નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. નર્મદા ડેમમાં પાણીની પુષ્કળ આવક, છલકાવાથી ત્રણ જ મીટર દૂર. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમની સપાટીમાં ફરી વધારો થયો. નર્મદા ડેમમાં પાણીની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટરે પહોંચી ગઈ, જેથી નર્મદા ડેમમાંથી પાણી છોડવાનું શરૂ કરાયું. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવામાં આવ્યા. ફરી નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર ખોલાયા. ઉપરવાસથી પાણીની આવક થતાં સપાટી વધી, જેથી નર્મદા ડેમ હવે ગમે ત્યારે છલકાશે. છલકાવાથી માત્ર ત્રણ મીટર જ દૂર છે, જેથી વડોદરા, bharuch અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ કરાયા. પાનમ અને કડાણા ડેમમાં પાણીની પુષ્કળ આવક, મહી નદી બની ગાંડીતુર. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાનમ અને કડાણા ડેમમાં પાણીની આવક વધતા મહી નદીમાં છોડાયું પાણી. કડાણા પાનમ ડેમની જળ સપાટીમાં વધારો થતા બંને જળાશયમાંથી પાણી છોડાયું. બે લાખ ક્યુસેકથી વધારે પાણી છોડાતા વડોદરામાં મહી નદી બે કાંઠે વહેતી થઈ. મહી નદીના પાણી સિંગરોડ ગામમાં પ્રવેશતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. મહી નદીના પાણીના કારણે કાંઠા વિસ્તારના ખેતરો તરબોળ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આખા ગામને પાણીએ બાનમાં લીધું. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ગામનું મંદિર હોય કે ગામના રસ્તા, બધું જ પાણીમાં ડૂબી ગયું. કેટલાક ફાર્મમાં પણ પાણીએ ઘૂસણખોરી કરી. સતત પાણી છોડાતા વડોદરા જિલ્લાના ત્રેપન ગામો એલર્ટ કરાયા. ડેસરના પાંચ, સાવલીના અઠ્યાવીસ, વડોદરા ગ્રામ્યના નવ, પાદરાના અગિયાર ગામોને એલર્ટ કરાયા. હજુ નદી ભયજનક સપાટીએ વહી રહી છે. બીજી તરફ મહેસાણાનો ધરોઈ ડેમમાં પંચોતેર ટકાથી વધુ ભરાયો છે. ઉપરવાસથી સતત પાણીની આવકના કારણે ધરોઈ ડેમમાં પંચોતેર પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા જળ સ્ટોક થયો. ધરોઈ ડેમની સપાટી છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટે પહોંચી. ધરોઈ ડેમની ભયજનક કુલ છસો બાવીસ ફૂટ સપાટી છે. ધરોઈ ડેમમાં તેતાલીસો ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે. દસ શહેરો અને એક હજાર સાત ગામ અને પરાની પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ છે, જેમાંથી નવ શહેર અને પાંચસો આડત્રીસ ગ્રામ એવા છે કે જે નિયમિત ડેમનું પાણી વપરાશમાં લે છે. વરસાદના વિરામ બાદ પણ કેટલાક વિસ્તારો હજુ જળબંબાકાર છે. સુરેન્દ્રનગરના પાટડીમાં રણમાં રેલમછેલ થઈ. પાટડી તાલુકાના ઝીંઝુવાડા રણ વિસ્તારમાં નદીઓના પાણી ફરી વળતા હાલાકીનો સામનો કરવો પડ્યો. રણમાં આવેલા વાછડા દાદાના મંદિર આસપાસના વિસ્તારોના બેટમાં ફેરવાઈ ગયા છે. સરસ્વતી, બનાસ અને રૂપેણ નદી સહિતના પાણી ફરી વળતા રણમાં મિની સમુદ્ર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી છે. આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તો વાવાઝોડાની પણ સંભાવના. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. એકાદ અઠવાડિયાથી ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ વિસ્તારમાં વરાપ નીકળી છે, ત્યારે હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. ambalal patel આગાહી કરી છે કે આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સોળ સત્તર સપ્ટેમ્બરે ભારે વરસાદ થઈ શકે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવો વરસાદની શક્યતા. ahmedabad ના તાપમાનમાં ત્રીસ ડિગ્રી આસપાસ રહેવાનો અંદાજો છે. જો ઉત્તરા નક્ષત્રમાં ભારે વરસાદ થશે તો ભારે નુકસાની થઈ શકે. કૃષિ પાકોમાં મોટા પાયે નુકસાન થઈ શકે.
પાક પીળો પડવાની સંભાવના વધુ રહે. ધાન્ય પાકોમાં મોટા પાયે નુકસાની થઈ શકે. આ તરફ શરદ પૂર્ણિમામાં કાળા વાદળોમાં ચંદ્ર ઢંકાયેલો હોય તો વાવાઝોડાની સંભાવના વધુ રહે છે. શ્યામ વાદળોમાં ઢંકાયેલો રહે તો દરિયામાં ભારે હલચલ જોવા મળે છે. સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં ભારે વરસાદ થઈ શકે. ઓક્ટોબરથી શરૂઆતમાં પણ ભારે વરસાદની વકી. આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. નવરાત્રીમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે. નવરાત્રીમાં સમગ્ર ગુજરાતને ધમરોળી નાખશે. કેટલાક વિસ્તારમાં બે થી ચાર ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. દશેરા બાદ પણ પડી શકે છે વરસાદ. વિવિધ પ્રશ્નોને લઈને ચૈતર વસાવાએ નર્મદા કલેક્ટર કચેરીએ હોબાળો મચાવ્યો. નર્મદા જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો. નર્મદા કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં પહોંચીને હલ્લાબોલ કર્યો. એક આંદોલન સ્વરૂપે નર્મદા જિલ્લા સેવા સદન ખાતે પોતાના સમર્થકો સાથે સૂત્રોચ્ચાર કરતા આવ્યા. જિલ્લામાં એકસો ચુમ્માલીસ કલમ લાગુ છે અને આંદોલન માટે કોઈ પરમિશન પણ લીધી ન હતી, છતાં કલેક્ટર કચેરીમાં ટોળા લઈને આવતા ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું હતું. પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી સર્જાઈ. ઘણા સૂત્રોચ્ચાર અને જાહેરમાં આક્ષેપો કરતા કલેક્ટર કચેરીએ માહોલ ગરમાયો. બાદમાં ધારાસભ્ય ચૈતર વસાવાની કલેક્ટર અને અધિકારીઓ સાથે બેઠક થઈ હતી. તંત્રે વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની ખાતરી આપતા વિવાદનો અંત આવ્યો છે. જરૂરી કાર્યવાહીની ખાતરી આપતા ચૈતર વસાવા ઠંડા પડ્યા. નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા, હોસ્પિટલમાં મશીનોની અછત, રોડ રસ્તાની સુવિધા, રોજગાર અને પાયાની સુવિધાઓનો અભાવ હોવાની રજૂઆત કરી. સાથે જ ભાજપ દ્વારા ચાલતા સદસ્યતા નોંધણી અભિયાનમાં સરકારી કર્મચારીઓના નામના કાર્ડ બન્યા તથા સરકારી કર્મચારીઓને નર્મદા જિલ્લામાં સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય નોંધણીનું કામ આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો. પૂર મુદ્દે વડોદરામાં કોંગ્રેસની જન આક્રોશ રેલી, બોટ લઈને કોંગ્રેસ નેતા કલેક્ટર ઓફિસે પહોંચ્યા. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂરને લઈને રાજનીતિ તેજ થઈ ગઈ છે. પૂર મુદ્દે જવાબદારી સ્વીકારી નગરજનોની માફી માંગવાને બદલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નગરજનોને આવનારા સમયમાં વિશ્વામિત્રી નદીમાં સંભવતઃ પૂર સામે ટ્યુબ, તરાપા અને દોરડા રાખવા માટે સલાહ આપી હતી. જોકે ચેરમેને આપેલી સલાહનો ચારેકોરથી પ્રચંડ વિરોધ શરૂ થયો. આ મામલે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી યોજવામાં આવી. ટ્રક ભરીને લોકો સર સયાજીનગર ગૃહ ખાતે પહોંચ્યા. કોંગ્રેસના નેતાઓની સાથે સાથે પૂર પીડિતો પણ જોડાયા. વિરોધ વધુ ઉગ્ર ન બને તે માટે પોલીસનો કાફલો ખડકી દેવાયો. કોંગ્રેસના કાર્યકર ટ્યુબ બોટ લઈને આવ્યા. રેલીમાં નાવડી, ટ્યુબ, દોરડા લઈ પ્રતિકાત્મક રીતે વિરોધ નોંધાવ્યો. બોટ અને બેનરો સાથેની જન આક્રોશ રેલી કલેક્ટર ઓફિસ પહોંચી, જ્યાં પોલીસ દ્વારા લોકો અને કાર્યકરોને અંદર જતા રોકવામાં આવ્યા, જેથી કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું. કલેક્ટર કચેરીમાં જવા મામલે ઘર્ષણ થયું. ભાજપ મેયર અને સ્થાયી ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, જે બાદ માંગણીઓ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની માંગ સાથે કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. જે બાદ કલેક્ટર ઓફિસે જે રેલી પૂર્ણ કરવામાં આવી. કોંગ્રેસના મુકુલ વાસનિક, અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહ્યા. વડોદરા પૂરને લઈને સરકારે સહાયની જાહેરાત કરતા જ રાજકારણ ગરમાયું. સહાય મુદ્દે ભાજપ કોંગ્રેસના નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. વિપક્ષ નેતા અમિત ચાવડાએ કહ્યું કે સરકારે જે જાહેરાત કરી છે તે લોલીપોપ છે. કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવતે આક્ષેપ કર્યો કે વડોદરાવાસીઓને પચીસ હજાર કરોડનું નુકસાન થયું છે. સરકારે સર્વે કર્યા વગર જ સહાયની જાહેરાત કરી. ભાજપે કર્યો પલટવાર.
વડોદરા પૂર અંગે રાજ્ય સરકારે સહાય પેકેજની કરી છે જાહેરાત. વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોમાં થયેલા અતિવૃષ્ટિના કારણે મોટા પાયે નુકસાન થયું છે. આથી રાજ્ય સરકારને કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા અને આસપાસના વિસ્તારના લોકોને સહાય માટે છસો કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે. આ પેકેજ હેઠળ ખાસ કરીને નાના લારી ગલ્લાવાળાઓ, દુકાનદારો અને નાના ધંધાર્થીઓને સીધી આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ સહાય તેમને ફરીથી તેમના ધંધા પુનઃસ્થાપિત કરવામાં મદદરૂપ થશે. ઉપરાંત સરકારે આ વાતની પણ ખાતરી આપી છે કે જેના ઘરોનું પણ નુકસાન થયું છે તેઓને પણ આર્થિક સહાય આપવામાં આવશે. લારી રેકડી ધારકોને ઉચ્ચક પાંચ હજારની રોકડ સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા વીસ હજારની રોકડ સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા ચાલીસ હજારની રોકડ સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચક પંચ્યાસી હજાર રોકડ સહાય, માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હોય તેવી મોટી દુકાન ધારકોને રૂપિયા વીસ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે. નુકસાનીને લઈને કેન્દ્ર અને ગુજરાતની ટીમ પણ સર્વે શરૂ કરી ચૂકી છે. કલેક્ટર ઓફિસમાં જિલ્લાના તમામ અધિકારીઓ સાથે ટીમ બેઠક પણ કરી હતી. કેન્દ્ર સરકારની ટીમ પૂરગ્રસ્ત વિસ્તાર, ખેતરોમાં પણ સર્વે માટે જશે. કેન્દ્રની કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલી નુકસાનીનો સર્વે કરશે. ગુજરાતનો તમામ ગ્રામ્ય અને પાલિકાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં સર્વે કર્યા બાદ આ report કેન્દ્ર સરકારને સુપરત કરશે. એનઆઈડીએમના નેતૃત્વ હેઠળ આઈએમસીટીની કરાઈ રચના. સુરતમાં પથ્થરમારાના આરોપીઓના કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરનારા આરોપીને કોર્ટમાં રજૂ કરાયા. વધુ તપાસ માટે અને ખોટી માહિતી આપતા હોવાના આરોપ સાથે પોલીસે સાત દિવસના વધુ રિમાન્ડની માંગ કરી, પરંતુ કોર્ટે પોલીસની માંગણી ફગાવી દીધી. કોર્ટે ત્રેવીસ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા. પોલીસે ચાર આરોપીને સાત દિવસના રિમાન્ડ માંગ્યા. આ માંગ પણ કોર્ટે ફગાવી દીધી. ચાર આરોપી પર ખોટી માહિતી આપવાનો આરોપ છે. કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા. ત્રેવીસ આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ આપ્યા હતા, જે પૂર્ણ થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા. બસોથી ત્રણસોના ટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો. ત્યારે તોફાની તત્વોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી, કહ્યું કે કાયદામાં રહેશે એ જ ફાયદામાં રહેશે. આવી કોઈ પ્રવૃત્તિ ચલાવી લેવાશે નહીં. કાયદો તોડશો તો કડકમાં કડક પગલાં ભરાશે. બીજી તરફ સુરત પથ્થરમારા મુદ્દે હવે આક્ષેપબાજી શરૂ થઈ. ગણેશ પંડાલ પર પથ્થરમારા અંગે રાજનીતિ શરૂ થઈ. કોંગ્રેસે મોટો આક્ષેપ કર્યો. પ્રભારી મુકુલ વાસનિકનો પથ્થરમારા અંગે મોટો આક્ષેપ, કહ્યું કે આ ભાજપનું એક ષડયંત્ર છે. ચૂંટણી નજીક આવે ત્યારે આવું ષડયંત્ર કરે છે. તો વાસનિકના આક્ષેપને સંઘવીએ ફગાવ્યા. સંઘવીએ સવાલ કર્યો કે શું હાલ ગુજરાતમાં કોઈ ચૂંટણી આવે છે? વાસનિક કેમ પથ્થરમારાનો ભોગ બનેલા અંગે મૌન છે? આ નિવેદનથી કોંગ્રેસની માનસિકતા છતી થઈ ગઈ એમ પણ તેમણે ઉમેર્યું. સુરતમાં ટ્રાફિકથી ધમધમતા ડિંડોલીમાં બાળકે સડસડાટ રિક્ષા ચલાવી. સુરતના રોડ પર સ્કૂલ જતા વિદ્યાર્થીએ સડસડાટ રિક્ષા ચલાવી લોકોના જીવ અદ્ધર કરી દીધા હતા. રિક્ષામાં સવાર અન્ય વિદ્યાર્થીઓના જીવ પણ જોખમમાં નાખ્યા હતા. જોખમી સવારી કરવાનું ભૂત બાળકને ડ્રાઈવરે ચડાવ્યું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રિક્ષા શાળાનો વિદ્યાર્થી ચલાવી રહ્યો છે.
રિક્ષા ચાલક વિદ્યાર્થીને પોતાની રિક્ષા ચલાવવા દેતો જોવા મળ્યો. રિક્ષા ચલાવનાર અન્ય વિદ્યાર્થીઓ સ્કૂલ યુનિફોર્મમાં છે. શહેરના ભરચક વિસ્તાર ડિંડોલીમાં રિક્ષા ચલાવી રહ્યો છે, જ્યારે રિક્ષાની પાછળના ભાગે એક વિદ્યાર્થીની ટીંગાતી જોવા મળી રહી છે. રિક્ષા ચાલકની ગંભીર બેદરકારીના કારણે રિક્ષામાં સવાર અન્ય વિદ્યાર્થીઓના જીવને પણ જોખમમાં મૂકવાનો વારો આવ્યો. વિડીયો વાયરલ થતા ટ્રાફિક પોલીસે તપાસ શરૂ કરી. સવાલ ઊભા થઈ રહ્યા છે કે રસ્તા ઉપર કોઈ દુર્ઘટના બને તો તેના માટે ખરેખર જવાબદાર કોણ? સાથે જ એ પણ સવાલ થાય છે કે શું વાલીઓને કોઈ જાણ નથી કે પોતાનું બાળક આ પ્રકારે રિક્ષા હંકારી રહ્યું છે? સુરત શાક માર્કેટમાં ઉડી લાકડીઓ કેમ? જુઓ અહેવાલ. સુરતની શાક માર્કેટ જંગની માર્કેટ બની ગઈ હતી. શાક માર્કેટમાં લાકડીઓ ઉડતા અફરાતફરી મચી ગઈ હતી. સુરતના સરથાણા શાક માર્કેટમાં શાકભાજીવાળાઓ વચ્ચે સંગ્રામ થયો હતો. શાકભાજીના વેપારીઓ વચ્ચે કોઈ બાબતે બબાલ થઈ હતી. શાકભાજીનું વેચાણ કરતા બે જૂથ વચ્ચે છૂટાહાથની મારામારી થઈ હતી. રોડ પર શાકભાજીનું વેચાણ કરતા અને માર્કેટની અંદર શાકભાજીનું વેચાણ કરતા લોકો ઝઘડી પડ્યા હતા. શાક માર્કેટમાં બંને જૂથ લાકડી, ધોકા, પાઇપ, વજન કાંટા સાથે તૂટી પડ્યા હતા. જેણે બંને વચ્ચે વોર ચાલતું હોય તેમ એકબીજા પર હુમલો કર્યો. આ જંગમાં મહિલાઓ પણ કૂદી હતી. શાક તોલવાના છાબડાઓ લઈને હુમલાઓ કર્યા હતા. થોડીવાર માટે માહોલ તંગ બની ગયો હતો. શાકભાજી ખરીદી કરવા આવેલા લોકો ડરી ગયા હતા અને બચાવ માટે ભાગમભાગ શરૂ થઈ હતી. ત્યારે અસામાજિક તત્વો સામે પોલીસ કાર્યવાહીની સ્થાનિકોએ માંગણી કરી. વહીવટી ભવનની સામે જ રસ્તા પર દબાણ ઊભું કરી શાકભાજીવાળા શાકભાજીનું વેચાણ કરતા હોવાની પણ ફરિયાદ કરી. ડાયમંડ નગરી સુરતમાં એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, ત્યારે આ વચ્ચે લેભાગુ ચીટરો પણ ત્રાસ વધી ગયો છે. તેવામાં મહિધરપુરા પોલીસે આવા ઠગબાજોને પાઠ ભણાવ્યો છે. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોની હીરાની છેતરપિંડી કરી હતી. હીરા વેપારીનો વિશ્વાસ કેળવી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના સીવીડી હીરા લઈ લફુ ચક્કર થઈ ગયા હતા. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી મહિધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યું હતું. આવા ઠગોની હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે તે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે આરોપીઓનું સરઘસ કાઢ્યું. ખેડામાં અડધી રાત્રે આઈસર ચાલકનો આતંક, ફિલ્મી સ્ટાઇલમાં ચાર પદયાત્રીઓને ઉડાડ્યા. કપડવંજના ઉત્કંઠેશ્વર અરવલ્લીના બાયડ સુધી એક આઈસર ટ્રકે તરખાટ મચાવ્યો. અંબાજી જતા ચાર પદયાત્રીઓને અડફેટે લીધા. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તમામ પદયાત્રીઓને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જોકે બનાવ અંગેની જાણ થતાં જ સ્થાનિક લોકો દ્વારા પણ આઈસરનો પીછો કરવામાં આવ્યો, પરંતુ બેફામ બનેલા આઈસર ચાલકે સ્થાનિકોને મચક નહીં આપતા ભાગી છૂટ્યો. સાથે જ તેણે રેલિયા ચેકપોસ્ટ ઉપર કરાયેલ બેરિકેટિંગને પણ ફિલ્મી સ્ટાઇલમાં ઉડાવ્યું. અંતે આ આઈસર ચાલકે અરવલ્લીના બાયડમાં આઈસર છોડીને ફરાર થઈ ગયો. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચેલ અને પોલીસે આઈસરનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી હતી. મહત્વનું છે કે આઈસર દહેગામથી ટ્રીગાર્ડ લઈને મોડાસા તરફ જવા નીકળી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ઉપલેટાની સોની બજારમાં દુકાનો પર પથ્થરમારો.
રાજકોટના ઉપલેટામાં પથ્થરબાજો બેફામ બન્યા છે. હવે દુકાનને ટાર્ગેટ કરી છે. સુરત અને કચ્છમાં બાળકો દ્વારા ગણેશ પંડાલમાં પથ્થરમારો થયા બાદ ઉપલેટામાં બાળકોએ દુકાનો પર પથ્થરમારો કરતા હાહાકાર મચી ગયો. રાજકોટના ઉપલેટામાં સોનીની દુકાન પર પથ્થરમારો કરાયો. અડધી રાત્રે દુકાનને નિશાન બનાવી. જૂની સોની બજારમાં બે દુકાનો પર પથ્થરમારો થયો હોવાનો વેપારીએ ફરિયાદ કરી હતી, જે બાદ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. બનાવ બાદ સીસીટીવી ચેક કરતા થયો મોટો ખુલાસો. બાળકોએ પથ્થરમારો કર્યો હોવાનો ખુલાસો થયો. સોની બજારમાં બે દુકાનોને ટાર્ગેટ કરાઈ હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં બાળકો દ્વારા દુકાનો પર પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. બનાવને પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પીઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બનાવને પગલે હિન્દુ સંગઠનના કાર્યકરો પણ પહોંચ્યા હતા. જોકે તંત્રે યોગ્ય કરવાની ખાતરી આપતા હિન્દુ સંગઠનોનો રોષ શાંત થયો છે. જોકે હજુ સુધી કોઈ ફરિયાદ થઈ નથી. પાટણમાં એક સાથે ચારની અંતિમ યાત્રા નીકળતા ગામ હિપકે ચડ્યું. સ્વજનો હૈયા ફાટ રુદન કરતા જોવા મળ્યા. પાટણ પ્રજાપતિ સમાજના એક જ પરિવારના ચાર લોકોના ગણેશ વિસર્જન દરમિયાન નદીમાં ડૂબવાથી મોત થયા. સવારે તેઓની અંતિમ યાત્રા તેઓના નિવાસ સ્થાનેથી નીકળતા સમગ્ર પાટણ શહેર હિપકે ચડ્યું. પરિવારજનોની રોકકળથી વાતાવરણમાં ગમગીની સાથે શોક છવાયો. પદ્મનાથ મુક્તિધામ ખાતે તેઓની અંતિમ યાત્રા વિધિમાં પણ આવ્યા હતા લોકો. માતા અને બે પુત્ર સહિત એક સાથે ચાર અર્થી સાથે ઉઠતા પરિવારજનોના હૈયાફાટ રુદનના કરુણ દ્રશ્યો પણ જોવા મળ્યા. વેરાઈ ચકલા વિસ્તારથી મૃતકોની અંતિમ યાત્રા નીકળી. અશ્રુભીની આંખો સાથે પ્રજાપતિ સમાજ સહિત શહેરીજનો મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા. એક જ પરિવારમાંથી એકી સાથે ચાર નનામી નીકળતા સમગ્ર પ્રજાપતિ સમાજ સહિત વિસ્તાર હિપકે ચડ્યો. પરિવારજનોની રોકકળથી સમગ્ર વાતાવરણ શોકમય બની ગયું. એક સાથે ચાર લોકોના મૃતદેહને જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો. અત્રે ઉલ્લેખનીય છે કે બંને ભાણિયા અને બહેનને બચાવવા જતા મામા નયનભાઈનું પણ મોત થયું હતું. ત્યારે ચાર દિવસ બાદ મૃતક પરિવારમાં જ શ્રીમંતનો પ્રસંગ છે. જૂનાગઢના ગુનામાં યુવાન ડૂબ્યો. ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા યુવકનું મોત, બાર કલાકે મૃતદેહ મળ્યો. જૂનાગઢમાં ગણેશ વિસર્જનની મજા માતમમાં ફેરવાય છે. જૂનાગઢમાં ગણેશ વિસર્જન સમયે ખોડિયાર ધૂનામાં ડૂબી જતા એક યુવકનું મોત થયું. જૂનાગઢના વાલ્મીકી સમાજ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગણેશ વિસર્જન ચોવીસ વર્ષીય રોહિત વાઘેલા નામનો યુવાન પહોંચ્યો હતો, જેમાં ભવનાથ નજીક આવેલા ખોડિયાર ગુનામાં ગયો હતો, જ્યાં ડૂબ્યો. ફાયર વિભાગ, એસડીઆરએફની ટીમ દ્વારા બાર કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો. જૂનાગઢ મનપા દ્વારા ગણેશ વિસર્જન માટે કુંડ પણ બનાવવામાં આવ્યા છે, છતાં કુંડમાં વિસર્જનને બદલે ઊંડા પાણીમાં ગણેશ વિસર્જન દરમિયાન ઘટના બની. ahmedabadમાં ટાયરમાંથી મળ્યું એક કરોડનું એક કિલો ડ્રગ્સ. જુઓ આ દ્રશ્યો. ટાયરનું પંચર નથી થઈ રહ્યું, પણ ટાયરમાંથી ડ્રગ્સ શોધવાની કામગીરી ચાલી રહી છે. જી હા, ડ્રગ્સ માફિયાઓએ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવા માટે નવો કિમિયો અપનાવ્યો છે, પરંતુ પોલીસની આંખમાં ધૂળ નાખવાનો પ્લાન નિષ્ફળ રહ્યો. પોલીસે ડ્રગ્સ માફિયાના ગજબના કિમિયા પર પાણી ફેરવી દીધું.
Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે સરખેજ નજીકથી અંદાજે એક કરોડથી વધુની કિંમતનું એક કિલો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું. ડ્રગ્સ માફિયાઓએ આ વખતે ડ્રગ્સ છુપાવવા માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. કારના ટાયરમાં ડ્રગ્સ છુપાવેલું હતું. પોલીસે ટાયર ખોલી પહેલા ટ્યુબ બહાર કાઢી, બાદમાં અંદર ટાયર ફરતે હાથ ફેરવ્યો તો બે પેકેટમાંથી એક કરોડનું એક કિલો એમડી ડ્રગ્સ મળી આવ્યું. આ મોટા ઓપરેશનમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી. તપાસમાં ખુલાસો થયો છે કે ઇકો ગાડીમાં સંતાડીને થઈ રહી હતી ડ્રગ્સની ડિલિવરી. જયપુર રતલામ રૂટ પરથી લવાઈ રહ્યું હતું ડ્રગ્સ. શંકા ન જાય તે માટે પરચુરણ સામાન પણ રખાયો હતો. જેતપુર અને ભાવનગરથી પણ ડ્રગ્સ પકડાયું છે. ગુજરાતમાં દારૂબંધીની વચ્ચે બેફામ દારૂનું વેચાણ થાય છે. હવે દારૂ છોડો, ડ્રગ્સ પણ સરળતાથી મળતા હોવાનું જાણવા મળ્યું. ત્યારે ahmedabad બાદ bhavnagar અને જેતપુરથી ડ્રગ્સ પકડાયું. ભાવનગરના ભરતનગર વિસ્તારમાં પોલીસે દરોડા પાડ્યા. ડ્રગ્સનું વેચાણ કરતા હનીફ બેલીમના ઘરે દરોડા પાડ્યા. પચીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે અઢી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. આરોપી ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો, ahmedabadના જુહાપુરા વિસ્તારથી ડ્રગ્સ લાવતો હોવાનો ખુલાસો થયો. પોલીસે આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી. તો જેતપુરના રબારિકા રોડ પરથી ગાંજો ઝડપાયો. પોલીસે ત્રણ પોઈન્ટ સાતસો ત્રાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપ્યો. પોલીસે આરોપીની અટકાયત કરી. રબારિકા રોડ ઉપરથી જેતપુર ઉદ્યોગનગર પોલીસે ત્રણ પોઈન્ટ સાતસો ત્રાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રકાશ નામનો શખ્સ ગાંજો વેચવા માટે લાવ્યો હતો. તહેવારો નજીક આવતા તેલના ભાવમાં તેજીનો તડકો. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં ભડકો. રાજકોટમાં કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં કપાસિયા તેલમાં એક ડબ્બા પર પંચોતેર રૂપિયાનો વધારો થયો, જ્યારે પામોલીન તેલમાં એક સપ્તાહમાં સાહીઠ રૂપિયાનો વધારો થયો. કપાસિયા તેલનો ડબ્બો સત્તરસો નેવુંથી વધીને અઢારસો પંચ્યાસી રૂપિયા સુધી પહોંચ્યો. બીજી તરફ પામોલીન તેલનો ડબ્બો સોળસો પાંચથી વધીને સોળસો પંચ્યાસી રૂપિયા થયો. રાયડાના તેલમાં પચાસ રૂપિયા, કોપરેલ તેલમાં એકસો વીસનો વધારો. રાજકોટમાં સિંગ તેલ સિવાય કપાસિયા અને પામોલીન તેલમાં વધારો. વરસાદથી તેલીબિયા પાકો અને નુકસાનીના અંદાજને લઈને ભાવમાં સતત વધારો થયો. ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું, જેને લઈ અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો. પામોલીન તેલમાં ડ્યુટી લગાવવાની હતી, જેના કારણે ઇમ્પોર્ટર્સે વેચાણ બંધ રાખ્યું હતું, જેના લીધે પણ ભાવમાં વધારો થયો છે. જોકે આંશિક રાહતની વાત એ છે કે સિંગતેલના ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. rajkot તેલ બજારમાં સિંગતેલના ભાવ પ્રતિ પંદર કિલોના નવા ડબ્બા દીઠ છવ્વીસો ત્રીસથી છવ્વીસો એંશીથી ઘટીને પચીસો નેવુંથી છવ્વીસો ચાલીસ સુધી નીચે ઉતર્યા છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં સરેરાશ દસ ટકા જેટલો વધારો થયો છે, ત્યારે ઉત્પાદન વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડાનું વલણ સર્જાયું. પણ તહેવારો પહેલા તેલના ભાવમાં તડકો લાગતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. તેલના ભાવ જનતાનું કાઢી નાખશે તેલ. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ. મહીસાગરથી શ્વાન પણ નીકળ્યો મા અંબાજીના દર્શને. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માતાજીનો રથ ખેંચીને અંબાજીમાં પ્રવેશ કરાવ્યો.
સાથે જ મા અંબાની પ્રતિમા સામે દીપ પ્રાગટ્ય કરી સાત દિવસના મેળાને ખુલ્લો મૂક્યો. મેળામાં આરોગ્ય, સુરક્ષા અને ભરપેટ ભોજન સહિતની અનેક વ્યવસ્થાઓ શ્રદ્ધાળુઓ માટે કરાઈ છે, જેનો પણ શુભારંભ કરાયો. કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ શ્રદ્ધાળુઓને જાતે ભોજન પીરસ્યું. લાખોની સંખ્યામાં પગપાળા સંઘ ધજા અને રથ સાથે મા અંબાના દરબારમાં પહોંચી રહ્યા છે. અંબાજી મંદિર પરિસરમાં ગઈકાલથી જ શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. માઈ ભક્તો દર્શન માટે અંબાજી પહોંચી રહ્યા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ચાચર ચોક ગુંજી રહ્યો છે. ધજા સાથે ભક્તોનો અવિરત પ્રવાહ મંદિરમાં મા અંબાના દર્શન માટે પહોંચી રહ્યો છે. અંબાજી જતા રસ્તાઓ પર ઠેર ઠેર સેવા કેન્દ્ર ઊભા કરાયા છે, જ્યાં પગપાળા જતા ભક્તો પ્રસાદ લઈ વિશ્રામ કરી રહ્યા છે. સાત દિવસ ચાલનારા મેળામાં પાંત્રીસ લાખથી વધુ પદયાત્રી આવવાનો દાવો થઈ રહ્યો છે. તમામ યાત્રિકોને આજથી સાત દિવસ માટે બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન પીરસાશે. સાથે જ અંબાજી આવતા તમામ યાત્રિકોને વીમા કવચથી સુરક્ષિત કરાયા છે. આ વીમા કવચ અંબાજીથી વીસ કિલોમીટરની ત્રિજ્યામાં લાગુ પડશે. ત્યારે રાજ્ય સરકાર પણ યાત્રિકોની સુરક્ષાને લઈને સજ્જ થઈ ગઈ છે. લોકોના આરોગ્ય સુખાકારી માટે હરહંમેશ ઊભી રહેતી એકસો આઠ મેડિકલ ઇમરજન્સી સેવા વધારાઈ છે. યાત્રિકોની સેવા માટે આઠ જેટલી એમ્બ્યુલન્સ પંદર જેટલા રૂટ પર મૂકવામાં આવી છે. મેળા પૂર્ણ ન થાય ત્યાં સુધી એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. અંબાજીમાં મેળાને લઈને માનવ મહેરામણ ઉમટ્યું છે, ત્યારે અરવલ્લી જતા એક સંઘમાં આશ્ચર્યજનક દ્રશ્યો દેખાયા. સામાન્ય રીતે પદયાત્રીઓમાં માનવ મહેરામણ જોવા મળે, પરંતુ અહીં તો ભક્તોના સંઘ સાથે એક શ્વાન પણ પદયાત્રી બનીને પગપાળા જઈ રહ્યો છે અંબાજી. મહીસાગરથી અંબાજી જતા સંઘના રથ સાથે ગળામાં માતાજીની ચુંદડી બાંધેલો શ્વાન પણ પગપાળા જઈ રહ્યો છે. બાબલિયા ચોકડીથી અત્યાર સુધીમાં સાહીઠ કિલોમીટર આ શ્વાન કાપી ચૂક્યો છે. જ્યાં રથ થોભે ત્યાં આ શ્વાન ઊભો રહી જાય છે. રસ્તે સંઘ સાથે જતા શ્વાનની લોકો પણ કુતૂહલતામાં જોવા મળી રહ્યા છે. મા જગદંબાની ભક્તિનો માહોલ જ એવો છે જેમાં અબોલ પ્રાણી પણ લીન થઈ જાય છે. અંબાજી મેળાનો પ્રારંભ થતા બનાસકાંઠામાં ધમધમ્યા સેવા કેમ્પ. જગતજનનીમાં અંબાના ધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ગયો. અંબાજી જતા માર્ગો બોલ માડી અંબે જય જય અંબેથી ગુંજવા લાગ્યા. અંબાજી દૂર છે, જાના જરૂર છે અને નારા સાથે અંબાજી તરફ પદયાત્રીઓ રવાના થઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં પદયાત્રીઓની સેવા માટે કેમ્પો ધમધમી રહ્યા છે. અંબાજી જતા પગપાળા ભક્તોને મેડિકલની તમામ સુવિધાઓ મળી રહે તે માટે બનાસ ડેરી તેમજ બનાસ મેડિકલ અને જનરલ હોસ્પિટલ palanpur દ્વારા કેમ્પ શરૂ કરાયા. દાંતા ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પને વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી દ્વારા ભક્તો માટે ખુલ્લો મુકાયો, જ્યાં આ સેવા કેમ્પમાં આરોગ્યની તમામ અદ્યતન સુવિધાઓ પગપાળા અંબાજી જતા ભક્તોને મળી રહે તે માટે મિની હોસ્પિટલ જેવી વ્યવસ્થાઓ કરાઈ. બીમાર પદયાત્રીઓ માટે કેશબારી, ચાર ઓપીડી જેવા general O P D, medicine O P D, orthopaedic O P D તેમજ જનરલ સર્જન ઓપીડીની સુવિધા સહિત ચૌદ તબીબ પથારી, પાંચ ફિઝિયોથેરાપી પથારી તેમજ ઉકાળા વિતરણ માટે આયુર્વેદિક વિભાગ બનાવાયો છે. તો પદયાત્રીઓ માટે પંદર પથારી સાથે સજ્જ multipara monitor, E C G, pulse oximeter, તાપમાન ચકાસણી તેમજ હૃદયના ધબકારા બંધ પડી જાય તો ઇલેક્ટ્રિક કરંટ આપીને હૃદય ચાલુ કરવાની વ્યવસ્થા સહિત તમામ ઇન્જેક્ટેબલ દવાઓ, ઉચ્ચ એન્ટીબાયોટિક્સ, જીવન બચાવવાની કટોકટીની દવાઓ, તમામ લક્ષણોની દવાઓ, સિરપ, આંખના ટીપા, ક્રીમ વગેરે પાટો અને એન્ટિસેપ્ટિક સામગ્રી સાથે સુસજ્જ ડ્રેસિંગ રૂમ તૈયાર કરાયો છે. બાર ડોક્ટર્સ, નર્સ અને મેડિકલ સ્ટાફના સોથી વધુ કર્મચારીઓ ખડે પગે રહી લોકોની સારવાર લઈ રહ્યા છે.
મહેસાણાના ઊંઝામાં ઉમિયા માતાજી મંદિરમાં ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવ શરૂ. મહેસાણાના ઊંઝામાં ઉમિયા માતાજી મંદિરમાં ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવ ચાલી રહ્યો છે. ઉમિયા માતાજીના પ્રાગટ્યના અઢારસો ને અડસઠ વર્ષ નિમિત્તે ઊંઝામાં બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવનું આયોજન કરાયું. આ મહોત્સવને બુધવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખુલ્લો મુકાયો. સાત દિવસના ધજા મહોત્સવમાં ગુરુવારે સવારે સાત વાગે ઉમિયા બાગમાં ધજા પૂજન સાથે વિધિવત પ્રારંભ થયો અને દર કલાક એકસો અડસઠ ધજામાં ઉમિયાના મંદિરના શિખરે ચડાવવામાં આવી. દિવસ દરમિયાન અગિયાર કલાકમાં અઢારસો અડતાલીસ ધજાઓ ભક્તો માના શિખરે ચડાવી ધન્યતાની લાગણી અનુભવશે. કડવા પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સૌપ્રથમ ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી ધજા મહોત્સવનું આયોજન કરાયું. મા ઉમિયાના દિવ્ય અને અલૌકિક મંદિરના શિખર ઉપર અઢારસો અડસઠ ઉમા પ્રાગટ્ય ધજા તેમજ અગિયાર હજાર એકસો અગિયાર ધર્મધજા ચડાવવામાં આવશે. મહા મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાંથી તેમજ અમેરિકા, કેનેડા, બ્રિટન સહિત વિશ્વના એકસો ને ચોત્રીસ દેશોમાં વસતા કડવા પાટીદારોએ ધજાની નોંધણી કરાવી. બીજી ધજાઓ આવે એટલે તે ઉતારી લેવામાં આવશે. દિવસ દરમિયાન અગિયાર ગ્રુપમાં એકસો અડસઠ એકસો અડસઠ ધજાઓ ચડાવવામાં આવશે. પ્રથમ દિવસે જિલ્લા પોલીસ વડા પણ પોલીસ ગ્રુપ સાથે ધજા ચડાવી. મહોત્સવ દરમિયાન પંદર લાખથી વધુ ભક્તો ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવશે. તમામ ભક્તો માટે ભોજન પ્રસાદ સહિતની વ્યવસ્થા કરાઈ. ચાર હજાર સ્વયંસેવક, ત્રીસ કમિટી ખડે પગે છે. ઊંઝામાં મા ઉમિયાધામ ખાતે ધજા મહોત્સવ શરૂ, પોલીસે ચડાવી ધજા. મહેસાણાના ઊંઝામાં મા ઉમિયાધામ ખાતે ધજા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લા પોલીસ પરિવાર દ્વારા મા ઉમિયાના શિખર પર ધજા ચડાવવામાં આવી. મહેસાણા એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારી અને પોલીસ સ્ટાફ દ્વારા ધજા ચડાવવામાં આવી. પોલીસ પરિવાર બાદ અન્ય ભક્તો દ્વારા મા ઉમિયાના મંદિરના શિખરે ધજા ચડાવવામાં આવી. જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ એકવીસ ધજા ચડાવી. પોલીસ જવાનો વહેલી સવારે મા કુળદેવી ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું. ભવ્યથી ભવ્ય ધજા મહોત્સવના શુભારંભના પ્રથમ દિવસે પ્રથમ સ્લોટમાં એસપી તરુણ દુગ્ગલ સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ એકવીસ ધજા ચડાવી. મા કુળદેવી ઉમિયા માતાજીની પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધા વ્યક્ત કરી. પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો યુનિફોર્મમાં મંદિર પર પધાર્યા. મા કુળદેવી ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સૌના સાથ, સૌના વિકાસ અને દરેક નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી. મા કુળદેવી ઉમિયા માતાજી સંસ્થાનના પદાધિકારીઓએ પોલીસ ટીમનું સ્વાગત કર્યું. મોડાસાના રાજપુર ધામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી. મોડાસા તાલુકાના રાજપુર રામદેવજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મહાદેવ ગ્રામ ખાતે રાજપુર ધામમાં રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી કરાઈ, જેને લઈને વહેલી સવારથી અનેક ભક્તો પગપાળા ચાલતા આવી પહોંચ્યા હતા અને ભગવાન રામદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દૂર દૂરથી ભક્તો પગપાળા ડીજેના તાલે હાથમાં નેજાઓ લઈ આવી પહોંચ્યા. ત્રીસમા નેજ ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. આ પ્રસંગે મંદિર સમિતિ દ્વારા ભક્તો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું. ભાદરવા સુદ એકમથી ભગવાન શ્રી રામદેવ પીરની નવરાત્રીનો પ્રારંભ શ્રદ્ધા ઉમંગભેર કરાયો. આ નવરાત્રીના પૂર્ણાહુતિ પ્રસંગે નોમના મહિમાવંતા દિવસે જિલ્લાના રામદેવપીર મંદિરમાં નેજા ઉત્સવ ઉત્સાહભેર ઉજવાયો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધર્મપત્ની પહોંચ્યા પાવાગઢ દર્શન. યાત્રાધામ પાવાગઢ પહોંચીને તેઓએ મંદિર ધજા ચડાવવાની દર્શનનો લાભ લીધો. સીએમના પત્ની પરિવાર સાથે દર્શન માટે આવ્યા હતા. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા હતા, ત્યારે એક સામાન્ય વ્યક્તિની જેમ જ તેઓ પણ આગળ પહોંચ્યા. વાપીમાં ક્રિકેટ વર્લ્ડ કપની થીમ પર ગણેશ મહોત્સવ, ભારતની જીતને દર્શાવતી થીમ. વાપીમાં અનોખી થીમ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વાપીના ઝંડા ચોકમાં ગણેશ મંડળ દ્વારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની જીતને દર્શાવતી થીમ સાથે ગણેશજીને સ્થાપિત કરાયા. દેશના યુવાનોને સ્પોર્ટ્સમાં આગળ વધવાની પ્રેરણા મળે તે માટે આ અનોખી ઝાંખી રજૂ કરાઈ છે. ખાસ કરીને સૂર્યકુમારે બાઉન્ડ્રી પર કરેલા ઐતિહાસિક કેચને વિશેષ રીતે રજૂ કરાયો. સાથે જ ટી ટ્વેન્ટી ક્રિકેટ વર્લ્ડ કપમાં સામેલ ભારતીય ટીમના દરેક ખેલાડીની પ્રતિકૃતિ રજૂ કરાઈ, જેમાં વિશાળ ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવ્યું. આ સ્ટેડિયમમાં વિઘ્નહર્તાને બિરાજમાન કરવામાં આવ્યા અને દુંદાળા દેવ પણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હોય અને તેમના આશીર્વાદથી જ ભારત વર્લ્ડ કપ જીત્યું હોય તેવી આબેહૂબ કૃતિ રજૂ કરવામાં આવી. આ વિસ્તારના યુવકો વધુમાં વધુ ધાર્મિક પ્રવૃત્તિઓથી જોડાય અને યુવાઓમાં ધાર્મિક એકતા વધે તેવા હેતુ સાથે આ મંડપને સજાવવામાં આવ્યો. આમ ક્રિકેટનો ક્રેઝ ધરાવતા યુવકો ગણેશ પંડાલની આ થીમથી આકર્ષાઈ રહ્યા છે. વાપીના આ ઝંડા ચોકમાં છેલ્લા સોથી વધુ વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી કરાય છે. તેઓ દર વર્ષે ધાર્મિક તહેવારની સાથે લોકજાગૃતિ માટે વિશેષ થીમ તૈયાર કરે છે, ત્યારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આ ગણેશ પંડાલમાં દર્શન માટે આવી રહ્યા છે. jamnagar માં ગણેશ મહોત્સવમાં દાદાને પાંચસો એકાવન મીટરની હાલારી પાઘડી પહેરાવાઈ છે. jamnagar ના કડિયાવાડમાં એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી દગડુશેઠ ગણપતિ મહોત્સવ જાજરમાન આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રધ્વજના રંગના કાપડમાંથી પાંચસો એકાવન મીટરની હાલારી પાઘડી બનાવાય છે, જેની સાથે સાથે પ્રસાદી સ્વરૂપે અગિયાર હજાર એકસો અગિયાર લાડુ પણ બનાવાયા છે અને જે ગણપતિ દાદાને પ્રસાદી સ્વરૂપે પરી રેકોર્ડ બનાવવામાં આવશે. આ ગણપતિ મહોત્સવ દર વર્ષે અલગ અલગ કાર્યક્રમ ઉપર આયોજન કરાય છે. આ મહોત્સવની અંદરની જે મૂર્તિ બનાવવામાં આવે છે તે પણ સંપૂર્ણ પ્રદૂષણ રહિત બનાવવામાં આવેલી છે. આ મૂર્તિ કંતાન, સફેદ કાપડ, પૂંઠા, વાંસ, સુનેરી, રેતી, હોરા અને અનાજમાં ચોખા, જુવાર, ઘઉં, બાજરીનો ઉપયોગ કરી બનાવવામાં આવી છે. ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ગાઈડલાઈન પ્રમાણે આ બંને રેકોર્ડ સ્થાપિત કરવાના પ્રયાસ હાથ ધરાયા છે. આ પહેલા પણ એટ વન્ડર ગ્રુપે આઠ રેકોર્ડ સ્થાપિત કર્યા છે. pm modi ગુજરાતને આપશે કરોડો રૂપિયાની ભેટ, પંદરમીએ આવશે વતનમાં. ગુજરાતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપશે વિવિધ વિકાસ કાર્યોની ભેટ. પ્રધાનમંત્રી મોદી ત્રીજી ટર્મમાં જીત્યા બાદ પ્રથમવાર ગુજરાતના પ્રવાસે આવશે. પંદર સપ્ટેમ્બરે સાંજે પીએમ મોદીનું ગુજરાતમાં આગમન થશે. ગાંધીનગરના વડસર એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં આપશે હાજરી. pm modi ગાંધીનગરના રાજભવનમાં કરશે રાત્રિ રોકાણ. સોળ તારીખે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં હાજર રહેશે. ચોથી global reinvestment renewable energy meet અને એક્સપોનું ઓપનિંગ કરશે.
બાદમાં pm modi મેટ્રોમાં કરશે સફર. જીએમડીસી ગ્રાઉન્ડમાં કરોડોના પ્રકલ્પોનું કરશે લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. ahmedabadના જીએમડીસીમાં સભા સંબોધશે. બીજી તરફ ahmedabad ગાંધીનગરના મુસાફરો માટે મેટ્રો શરૂ થશે. ahmedabadથી ગાંધીનગર સુધી દોડશે મેટ્રો. પીએમ મોદીના હસ્તે ફેઝ ટુનો કરાશે શુભારંભ. સોળ સપ્ટેમ્બરે પીએમ મોદીના હસ્તે થશે શુભારંભ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર એક સુધી કનેક્ટ થશે. મેટ્રો ફેઝ બેનો એક કોરિડોર ગિફ્ટ સિટી, ગાંધીનગર અને ahmedabadને જોડશે. એપીએમસી વાસણાથી ગાંધીનગર સેક્ટર એક સુધીની મેટ્રો યાત્રામાં તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર પાસઠ મિનિટમાં કપાશે, જેનું ભાડું પાંત્રીસ હશે. નાગરિકો માટે મેટ્રોની મુસાફરી સુગમ બની રહેશે અને સમય અને ખર્ચની બચત થશે. ગાંધીનગરમાં વીસ નવી હાઈટેક વોલ્વો બસનું લોકાર્પણ. ગાંધીનગરથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વીસ નવી હાઈટેક વોલ્વો બસનું લોકાર્પણ કર્યું. રાજ્યમાં આવતા પ્રવાસીઓની સુવિધાઓ માટે નવીન બસો શરૂ કરાઈ. આ નવીન બસોમાં પ્લેન અને સબમરીનમાં વપરાતી ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. ઉંમરલાયક પ્રવાસીઓ માટે હાઇડ્રોલિક સિસ્ટમ બસમાં બેસવા માટે લગાવવામાં આવી છે. દેશમાં પ્રથમવાર આવી ટેકનોલોજીથી સજ્જ બસો શરૂ કરાઈ, જેમાંથી આઠ બસ સુરત, ચાર rajkot અને આઠ બસ વડોદરાને ફાળવવામાં આવી છે. દાદાની સવારી એસટી અમારી નામથી આ બસ દોડશે. છેલ્લા દોઢ વર્ષમાં અઠ્યાવીસો જેટલી બસોનું લોકાર્પણ કર્યું. નવીન સો બસ આગામી પાંચ મહિનામાં સંચાલન માટે મુકાશે, જેમાં પ્રથમ તબક્કામાં છ બસોનું સંચાલન થશે.